ભારતીય વાયુસેનાએ ઈતિહાસ રચ્યો. કુદરતી આફત હોય કે યુદ્ધનું મેદાન, હવે કોઈ પણ પરિસ્થિતિમાં લોકોને તાત્કાલિક સારવાર આપીને જીવન બચાવી શકાશે. ભારતીય વાયુસેનાએ આગ્રામાં માલપુર ડ્રોપિંગ ઝોન ખાતે પોર્ટેબલ હોસ્પિટલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. પ્રોજેક્ટ આરોગ્ય સંરક્ષણ મંત્રાલય અને રાષ્ટ્રીય સુરક્ષા પરિષદની ટીમ દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યું છે. પોર્ટેબલ હોસ્પિટલને એરક્રાફ્ટથી પંદરસો ફૂટથી વધુ દૂરથી બે પેરાશૂટના સેટ દ્વારા જમીન પર ઉતારવામાં આવ્યું હતું. ક્યુબ આકારની હોસ્પિટલ માત્ર બાર મિનિટમાં તૈયાર થઈ ગઈ હતી અને તે પણ વોટરપ્રૂફ અને અત્યંત હળવી, જેમાં એક સાથે બસો લોકોની સારવાર થઈ શકશે. આ પ્રથમ સ્વદેશી પોર્ટેબલ હોસ્પિટલ છે. તેને ડ્રોનની મદદથી ક્યાંય પણ લઈ જઈ શકાય છે. પીએમ મોદીના નેતૃત્વમાં પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી. પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય આપત્તિ અથવા યુદ્ધગ્રસ્ત વિસ્તારોમાં ગંભીર લોકોને ઝડપી સારવાર પૂરી પાડવાનો છે.